તો હેલો ગાઈસ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને આજે છે ગણપતિનો છેલ્લો દિવસ. તો આજે કથા ને એ બધું છે, તો અમારે લોકોને ત્યાં કથામાં જવાનું છે. તો ચલો, અત્યારે હું ફરીથી નાહવા માટે જઉં છું, કારણ કે કથામાં નાહીને જવું પડે. તો ચલો ફટાફટ હું નાહવા જાઉં અને લઈ જાઉં. અમે બંને નહીં લઈએ. બેસી બેસી જા, બેસી જા, નીચે બેસી જા, નીચે બેસી જા, નીચે બેસીને પી લે બેટા, ઢોળતી નહીં હો ને.
આમ જોતો ખરી.
દરેક જણા મારી બહેનો જો ફાવે તો હારે આનંદ લેજો, તમે બોલજો, જો ના બોલો તો કઈ નહીં, પણ તાલી તો પાડજો, કારણ કે તાલી બોલો હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રેમ તકી પ્રભુ તારી, ભાવ તકી પ્રભુ તારી, કરીએ નિત્ય સેવા.
શું?
બોટલ કો બાબુજી.
Fresh light. Manju દીદી, એ મંજુ દીદી, આમ જ દા ફેરવશે મારો. લ્યો.
કરે આ ઢીંગલી. ફૂલવા. ના.
તો ગાઈસ, અનકોટ પ્રસાદી ધરાયા પછી મસ્ત ગરબા રાખ્યા હતા, કારણ કે આજે છે નવમો દિવસ. તો બધાએ વિચાર્યું કે આજે છોકરાઓને ગેમ્સ નથી રમાડવી, આજે બધા હળીમળીને ગરબા કરીએ. તો આજે તો જેન્ટ્સ લેડીઝ બધા અમારા સોસાયટીમાં જે પણ કોઈ ફ્રેન્ડ સર્કલ બધાએ સાથે હળીમળીને મસ્ત મજાના ગરબા કર્યા છે, જોઈ શકો છો તમે. અને સાડી પણ પહેરી છે બધાએ. તો નાના નાના છોકરાઓ પણ મજા કરી રહ્યા છે ગરબામાં, જોઈ શકો છો. હળીમળીને રહેવાનો કંઈક આનંદ અલગ જ હોય છે. તો આવા પ્રસંગોમાં જ આપણે હળીમળીને રહેવાનું આવે છે. તો કંઈ નહીં, આવા નવા પ્રસંગો આવતા રહે અને બધાએ હસતા ખેલતા રહે એવી ગણેશ ભગવાનને પ્રાર્થના, અને બધાનો દિવસ સુખમય રહે એવી પણ ગણેશ ભગવાનને પ્રાર્થના કરીએ. તો કંઈ નહીં, આ સાલ જેવું રહ્યું એવું આવતું સાલ પણ આપણું સારું રહે.
તો ગાઈસ, મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વ્લોગ તમે જોઈ શકો. અને હવે પછી જે નવા નવા વ્લોગ આવશે એમાં બહુ જ મજા આવવાની છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તમને નવા નવા વ્લોગ મૂકશું તમને બતાવવા માટે. તો કાલે છે 10મો દિવસ અને આ હતો નવમો દિવસ. તો કાલે છે 10મો દિવસ, તો કાલે છે ગણેશ ભગવાનનું વિસર્જન. એનો પણ વિડીયો હું મૂકીશ, તો એ વિડીયો પણ તમે જોવાનું ભૂલતા નહીં. અને જોઈ શકો છો, નવા સ્ટેપ ચાલુ કર્યા છે, તો હવે નવા સ્ટેપ પણ અમે કરીશું થોડા થોડા, જેથી કરીને અમે નવરાત્રિમાં નવું નવું શીખીએ અને નવા નવા ગરબા તમને શીખવાડીએ. અત્યારે અમે જઈ રહ્યા છીએ અન્નકૂટની પ્રસાદી લેવા માટે. તો
પ્રસાદીના ટાઈમે પહોંચી જવાનું, શું કેવું? અને જ્યાં આવી કે નહીં પૂજા?
હા.
શું ખાઓ?
સિંગદાણા ખાઓ કે? અમે તો ફ્રૂટી પીએ.
તો 10 દિવસ ગણેશ દાદા જોડે ખૂબ મજા કરી અને ખૂબ મજા આવી. બધા હળી મળીને રહ્યા અને બધાને ખૂબ મજા આવી. તો પ્રસાદમાં બધાને સોડા અને ફ્રૂટી એ બધું આપ્યું હતું, બધાને અલગ અલગ જે ભાવે એ. તો બધાએ જે જેની ચોઈસ હતી એ બધાએ પ્રસાદમાં લીધું.